બ્રેક બાદ આગળ વાત કરીએ તો શેરબજારમાં રેકોર્ડ બ્રેક તેજીનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ પહેલીવાર 82,000ની સપાટી ક્રોસ કરીને નવી ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું છે. આજે શેરબજારની શરૂઆતમાં જે સેન્સેક્સ 82,129ની સપાટીને સ્પર્શી ગયો હતો, જ્યારે નિફ્ટી પણ પહેલીવાર 25,000ની સપાટીને કુદાવીને જતા 25,078ની સપાટીને સ્પર્શી ગઈ હતી. તો જે રીતે શેરબજારની અંદર રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે, મહત્વની વાત એ છે કે સેન્સેક્સ પહેલીવાર 82,000ની સપાટીને ક્રોસ કરી ગયું છે. અત્યાર સુધી જે માર્કેટની અંદર અપ્સ એન્ડ ડાઉન જોવા મળતા હતા, પરંતુ અત્યારની જે સ્થિતિ જોવા મળી છે, નિફટીએ પણ પહેલી વખત 25,000ની સપાટી કુદાવી છે. શેરબજારની અંદર જે તેજીનો માહોલ છે તેના કારણે અત્યારે જેટલા પણ રોકાણકારો છે તેઓ માટે ખુશીનો માહોલ છે. આજ રોજ જે 82,000ની સપાટીને ક્રોસ કર્યું છે સેન્સેક્સે પહેલી વખત, અને તેમાં પણ નિફ્ટીની પણ જે સારી એવી બઢત સામે આવી, 25,000ની સપાટીને કુદાવીને 25,078ની સપાટીને સ્પર્શી ગઈ છે. શેરબજારમાં રેકોર્ડ બ્રેક તેજીનો માહોલ યથાવત જોવા મળ્યો છે. સેન્સેક્સ પહેલી વખત 82,000ની સપાટી ક્રોસ કરીને નવી ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું છે. આજે શેરબજારની શરૂઆતમાં જ સેન્સેક્સ 82,129ની સપાટીને સ્પર્શી ગયું. નિફ્ટી પણ પહેલી વખત 25,000ની સપાટીને કુદાવીને 25,078ની સપાટીએ સ્પર્શી ગયું છે. રોકાણકારોમાં અત્યારે ખુશીનો માહોલ એટલા માટે છે કારણ કે સેન્સેક્સ અને નિફ્ટીની અંદર અત્યારે જે રીતે રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી છે, જે સ્ટોક હોલ્ડરો છે તેઓ માટે પણ અત્યારે સારી એવી વાત છે, સારો એવો સમય છે. પણ આ બધી જ પરિસ્થિતિની વચ્ચે કયા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવું રોકાણકારો માટે અત્યારે એ સૌથી મોટો પ્રશ્ન હશે. તેની સિવાય જે સ્ટોક તેમણે રાખ્યા છે અત્યારે તેમની પાસે તેમના પોર્ટફોલિયોમાં છે, તે સ્ટોકની અંદર ક્યાં કેટલી બઢોતરી જોવા મળી છે, કેટલો વધારો થયો છે કે કેમ. આ સિવાય અમુક શેર છે કે જે ડાઉન પણ આવ્યા છે, તેમાં પણ જેટલા પણ રોકાણકારો છે તેઓએ આ સ્થિતિની અંદર શું કરવું, આ બધી જ વસ્તુ મહત્વની બની રહેશે. માર્કેટ એક્સપર્ટ રવિ દિયોરા આપણી સાથે જોડાઈ ગયા છે. રવિભાઈ, 82,000ની સપાટી કુદાવી દીધી સેન્સેક્સે, ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું છે. જે ઇન્વેસ્ટર્સ છે તેઓને આપની શું સલાહ રહેશે?
ઝડપથી માર્કેટમાં હાઈપર હાઈ લાગી રહ્યા છે. પર્ટિક્યુલર લિક્વિડિટી એક મોટું રીઝન છે. આ ઇન્ડિયાની અક્રોસ the globe આ સિનારીઓ ચાલી રહ્યો છે. પર્ટિક્યુલર ઇન્ડિયામાં જો આ પોઝિટિવ ફેક્ટર વાત કરીએ તો આપણે કમ્પેરેટિવ જે પોલિસી એન્વાયરમેન્ટ અને સાથે જે આ રીતે સેક્ટરના મેન્યુફેક્ચરિંગ ઇકોનોમી પર માર્કેટનું ફોકસ છે, તો એ કન્ટિન્યુ રહ્યું છે અને આગળ જતા પણ એવું લાગી રહ્યું છે કે જે ઇન્વેસ્ટરો છે હોલ્ડ કરવું જોઈએ જ્યાં સુધી મ્યુચ્યુઅલ ફંડ અને અન્ય જે પેસિવ ઇનફ્લો ભારતીય માર્કેટમાં આવતા રહેશે ત્યાં સુધી કોઈ મોટી કન્સર્નની અત્યારે પ્રોબેબિલિટી નથી લાગી રહી. હા, સાવચેત રહેવું જોઈએ. જ્યાં તમને 2 to 3 time એવી રીતે સારા વેલ્યુએશન મળી ગયા હોય, સારો પ્રોફિટ મળતો હોય, તો આ હાયર લેવલે થોડું નફારૂપી વેચવાલી માટે વિચારવું જોઈએ. એટલીસ્ટ 30-40% જેવું પ્રોફિટ બુક તમારે આ લેવલે કરી લેવું જોઈએ.
રવિભાઈ, આજે બેંક નિફ્ટીની એક્સપાયરી છે છતાં પણ નિફ્ટી જે અપ ગયું છે તેને લઈને આપનું શું માનવું છે?
ઝડપથી એક્સપાયરીના હિસાબે ઘણીવાર શું થાય છે કે શોર્ટ કવરિંગ ટ્રિગર થતું હોય છે, કારણ કે એક્સપાયરી છે તો આજે લોકો એવું માનીને બેઠા હોય કે માર્કેટ થોડું નીચે આવશે અને આપણે પોઝિશન કટ કરીશું, તે લોકોને થોડી નિરાશા લાગે, કારણ કે એક્સપાયરીના દિવસે જો માર્કેટ ટોપ કરતો હોય છે તો એનું શોર્ટ કવરિંગનું જે પ્રેશર છે એ માર્કેટને આગળની દિશા પર લઈ જાય છે. તો મારા હિસાબે આ એક્સપાયરીના હિસાબે બોલ્સ્ટર પણ મળ્યું છે અને એના હિસાબે આજે શોર્ટ કવરિંગ પણ શાર્પ છે. હાલાકી ઇન્ફોસિસના પરિણામે છતાં આજે આપણું Nifty, bank Nifty under perform કરી રહ્યું છે, બટ સેકન્ડ હાફમાં ફરીથી એક ઉપરની સાઈડની જે ગતિ છે એ માર્કેટ પકડી લેશે.
જેમના પોર્ટફોલિયોની અંદર સારા એવા સ્ટોક્સ છે તેઓ માટે આપનું શું કહેવું છે? અત્યારે તેમને શું હોલ્ડની પરિસ્થિતિમાં રહેવું જોઈએ?
ઝડપથી જે બાઇંગ પ્રાઇસ છે, અગર પોર્ટફોલિયોમાં 2-3 ટાઈમ્સ એવા સારા રિટર્ન મળે તો I think mid and small કેપમાં particular થોડું કોશિયસ થવું જોઈએ. ત્યાં જે ચાલેલું છે, મોટું રનઅપ આવ્યું છે, એમાં થોડું નફારૂપી વેચવાલી માટે વિચારવું જોઈએ, કારણ કે આગળ જતા એક October month onward regulatory changes ઘણા છે, જેમાં ડેરિવેટિવ માર્કેટને લઈને જે ચેન્જીસ આવી રહ્યા છે અને માર્કેટમાં અધર જે મીન્સ કે માર્જિન ફેસિલિટીને લઈ અને જે નિયમમાં પરિવર્તન થવા જઈ રહ્યા છે, એ આધારિત અત્યારે થોડું પ્રેમ કરતા એવું લાગી રહ્યું છે કે અત્યારે નફારૂપી વેચવાલીનો આ લેવલ સ્પેસિફિક એક સારો સમય ગણી શકાય.
જી, આભાર આપ GSTV સાથે જોડાયા તે બદલ.